ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાનોલી જીઆઈડીસીમાં આવેલી મેઘમણી કંપની તરફ જવાના માર્ગ ઉપર ઇલેક્ટ્રોનિક સામાનની આડમાં કન્ટેનરમાં સંતાડેલ વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને 68.47 લાખના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો. આગામી તહેવારોને લઈ જિલ્લામાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા જિલ્લા પોલીસ વડા દ્વારા આવેલ સૂચના અન્વયે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક કન્ટેનર કે જેનું રજિસ્ટ્રેશન નંબર GJ 01 HT 5554માં વિદેશી દારૂનો જથ્થો સેલવાસથી ભરી પાનોલી જીઆઈડીસીમાં આવેલ મેઘમણી કંપની તરફ જવાના રોડ ઉપર ઊભો રહી ગોપાલસિંહ ઉર્ફે ગોપી રાજપૂતને બલેનો ગાડી લઈને દારૂ લેવા બોલાવે છે. જેવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે બાતમીવાળા કન્ટેનરમાં તપાસ કરતા તેમાં ટીવી, એલઈડી, ફ્રીજની આડમાં સંતાડેલ વિદેશી દારૂની 4629 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 15.27 લાખનો દારૂ અને એક મોબાઈલ ફોન તેમજ 20 લાખનું કન્ટેનર, 33.10 લાખનો ઇલેક્ટ્રોનિક સામાન મળી કુલ 68.47 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ રાજસ્થાનના દેવગઢ સંગાવાસમાં રહેતા સંતોષ સોહનલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર ગોપાલસિંહ રાજપૂત અને ચેતન નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.